કોરોનાને લઈને રાજ્ય સરકાર દ્વારા વિદ્યાર્થીઓને માસ પ્રમોશન અપાયા છે. તે સુરતના એલ.પી. સવાણી ગ્રુપ ઓફ સ્કુલના વિદ્યાર્થીઓ પાસ તો થયા છે, પરંતુ સાથે રાજ્યભરમાં પણ સારો એવો દેખાવ કરતા શાળા સંચાલકો દ્વારા વિદ્યાર્થીઓને શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. કોરોનાને લઈને લોકોને અનેક રીતે ભોગવવાનો વારો આવ્યો હતો, તો શાળાઓ દ્વારા પણ બાળકોને ઓનલાઈન ભણાવાયા હતા અને રાજ્ય સરકાર દ્વારા વિદ્યાર્થીઓને માસ પ્રમોશન આપ્યા હતા. ત્યારે બાર કોમર્સનું પરિણામ શનિવારે જાહેર કરાયું છે, તો જેમાં સુરતની એલ.પી. સવાણી ગ્રુપ ઓફ સ્કુલના વિદ્યાર્થીઓ ઝળકી ઉઠ્યા હતા અને એલ.પી. સવાણી ગ્રુપ ઓફ સ્કુલના વિદ્યાર્થીઓ પાસ તો થયા, પરંતુ સાથે રાજ્યભરમાં એ વન ગ્રેડ મેળવવામાં પણ અગ્રેસર રહેવા પામ્યા છે.
અ, મારું નામ સંજીવ પાલ છે અને અહીંયા એલ.પી. સવાણી વિદ્યાભવન ઇંગ્લિશ મીડિયમમાં એકચ્યુઅલી હું એચઓડી છું ફોર હાયર સેકન્ડરી. આજનું રિઝલ્ટ જે આવ્યું છે એ અમ, ખૂબ જ સરસ આવ્યું છે. અમ, છોકરાઓ, ત્રણ છોકરાઓ અમારા એ વનમાં આવ્યા છે, ઇવન એ ટુમાં પણ અમારા છોકરાઓ ઘણા છે. ઓકે, અને એકચ્યુઅલી આ જે રિઝલ્ટ છે, છોકરાઓ પણ આટલા દિવસથી અ, ઘણું ટેન્શનમાં હતા કે ભાઈ, રિઝલ્ટ કઈ હિસાબે અ, આવશે, અમે લોકો એક્ઝામ નથી આપી. પણ મહેનત છોકરાઓએ આખું વર્ષ એમને કર્યું છે. છોકરાઓએ જે મહેનત કરી છે, જે લોકોના આવવાના હતા, ચોક્કસ એ લોકોનું જ રિઝલ્ટ સારું આવ્યું છે. બીજા બધાએ પણ મહેનત કર્યું છે, એ હિસાબે એ લોકોનું પણ રિઝલ્ટ આવ્યું છે. અમારું પણ માર્ગ, અમારી ઉપર પણ અને અમારા પ્રિન્સિપલ મેડમ છે, અમારા ડિરેક્ટર સાહેબ છે અ, ઉર્વી પટેલ અમારા પ્રિન્સિપલ મેમ, અમારા ડિરેક્ટર સાહેબ અ, ધવલ સર અને ઇવન ધર્મેન્દ્ર સર, એ લોકોનું જે ગાઈડન્સ વગેરે હતું એ હિસાબે અમે પણ અ, છોકરાઓને અમે લોકોએ ગાઈડ કર્યું છે. ઇવન છોકરાઓ એ લોકોને જે કંઈ પણ પ્રોબ્લેમ્સ વગેરે આવતા હતા ઓનલાઈન દ્વારા ટીચિંગમાં પણ જે કંઈ પણ પ્રોબ્લેમ આવતા હતા, અમને અને ટીચરોને ફોન કોલ્સ વગેરે કરતા હતા, મેસેજ વગેરે કરતા હતા. અમે ટ્રાય કરતા કે ભાઈ, ઓનલાઈન અમે કેવી રીતે એ લોકોનું સોલ્વ કરીએ કરીને અને ચોક્કસ જવાબ વગેરે પ્રોપર એ લોકોને આપીએ, ગાઈડ કરીએ કરીને. ઓકે, એ હિસાબે જે છોકરાએ મહેનત કરી છે, ડેફિનેટલી એ લોકોનું આવ્યું છે. પણ છોકરાઓ એ ચાહતા હતા કે ભાઈ, એ લોકો પોતે એક્ઝામ અપાવે આ વખતે, કે એક્ઝામ એ લોકોને એમ હતું કે અમે અગર એક્ઝામ અપાવતે તો હજી સારા કદાચ આવી શકતે. પણ નો ડાઉટ છોકરાઓ પણ અ, બહુ જ ખુશ છે જે કંઈ પણ રિઝલ્ટ આવ્યું છે. જે હિસાબે ગવર્મેન્ટનું પણ અ, એ લોકોએ જે ગાઈડન્સ આપ્યું હતું કેલ્ક્યુલેટ કરવાના માર્ક્સ વગેરે, એ હિસાબે અમે લોકોએ કેલ્ક્યુલેટ કરીને માર્ક્સ મૂક્યા છે.
નિધિ ટોપીવાલા. ખુશી થાય છે. સીએફએ કરવા ઈચ્છું છું, એટલે એમાં બહુ બધા ઓપ્શન્સ છે, તો કોઈ કંપનીમાં એની સીએફએની પોસ્ટ આવે તો એની પર થઈ જાય તો સારું. ધ્યાન ઓનલાઈનમાં ધ્યાન આપવું થોડુંક અઘરું છે, પણ કરો તો થઈ જાય. થોડુંક પોતાએ ધ્યાન લગાવવું પડે તો થઈ જાય. મારો ગોલ હતો કે મારે એ વનમાં આવવું છે, તો મેં એ રીતે એ ધ્યાનમાં રાખીને, કોઈ વાર ધ્યાન ન રહી તો પણ પોતાને એ ટ્રેક પર રાખીને કર્યું. તમે ગોલ સેટ કરો અને પછી એ પ્રમાણે તમે મહેનત કરો તો એ થઈ અચીવ થઈ જ જશે.
આ શ્રેય આખું શ્રેય સ્કૂલને આપીશ. સ્કૂલના ટીચર સરે ખૂબ મહેનત કરી, અમને ભણાવ્યા. ઓનલાઈનમાં ઓનલાઈનમાં પણ ઓફલાઈન જેવું જ અમને એક્સપિરિયન્સ થયો, તો ખૂબ સારી રીતના ભણાવ્યા. હવે છોકરાઓએ જેવી રીતના ઓફલાઈનમાં ધ્યાન આપ્યું એ રીતના જ ઓનલાઈનમાં આપે તો બંને સરખું જ છે, પણ ઓનલાઈનમાં થોડું વધારે હાર્ડ પડે કે આપણાથી ફોકસ એક એક સ્થિર નહીં રહી, તો આપને આ ઓફલાઈન થોડું ઇઝી પડે.
શું બનવા માંગો છો આપ?
હમણાં મેં સીએ સ્ટાર્ટ કરી દીધું છે, હવે ફ્યુચરમાં એ હિસાબથી બધું થાય.
ખૂબ સરસ લાગે છે, અંદરથી ખૂબ આનંદ થાય છે. સ્કૂલમાં જે કરાવે એ રોજે રોજનું વાંચન હોય, એટલે એના લીધે ખૂબ ફરક પડે છે રિઝલ્ટમાં. હું મારા બધા જ ટીચર્સ અને પેરેન્ટ્સને બધાને જ આપીશ, કારણ કે એમને મને પ્રોત્સાહન પ્રોત્સાહન કર્યું કે હું આટલા નંબર લાવું.
ધોરણ બાર કોમર્સમાં પાસ થયેલા વિદ્યાર્થીઓ પરિણામ મેળવી ખુશખુશાલ જોવા મળ્યા હતા. દર વર્ષે એલપી સવાણી ગ્રુપ ઓફ સ્કૂલનું બોર્ડમાં પરિણામ ઉત્કૃષ્ટ હોય છે, જેને લઈને સંચાલકો દ્વારા શિક્ષકો અને વિદ્યાર્થીઓને શુભેચ્છાઓ પણ પાઠવવામાં આવી હતી. Azhar Qureshi, G twenty news.